બનાસકાંઠા જિલ્લાના સુઈગામના ડાભી ગામે ઉચ્ચતર માધ્યમિક શાળા સતત ત્રીજા દિવસે શિક્ષકની ઘટને લઈને બંધ રહી.
અમારી સ્કૂલમાં તાળાબંધી કરી છે.
ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના તાળાબંધીનો ત્રીજો દિવસ છે.
વાલીઓ ભૂખ્યા અનશન ઉપર બેઠા તે છતાં પણ હજુ સુધી કોઈ પણ જવાબ મળ્યો નહીં.
આમરણ ઉપવાસનો પ્રથમ દિવસ છે. 3 દિવસથી જિલ્લા શિક્ષણ અધિકારી, રાજ્ય શિક્ષણ અધિકારી કે રાજ્યના શિક્ષણ મંત્રી સુધી અમારો અવાજ નથી પહોંચ્યો.
અમે કોઈ સરકારનો વિરોધ કરવા નથી માંગતા. અમે અમારો હક માગીએ છીએ કે જે અમારા કાયમી શિક્ષક છે એને પરત આપે અને બાકીના શિક્ષકોની ભરતી કરે.
ત્યારે ડાભી ગામના લોકો શાળાની આગળ ભૂખ્યા અનશન ઉપર ધરણા પર ઉતર્યા છે. ત્યારે શિક્ષક વિભાગ દ્વારા પણ હજુ સુધી કોઈ પણ જવાબ આપ્યો નથી. ત્યારે બાળકોને ભણવું છે પણ ભણાવવા માટે માત્ર એક જ શિક્ષક છે. ત્યારે એક શિક્ષક 195 બાળકોને કઈ રીતે ભણાવશે તેવા અનેક સવાલો સર્જાઈ રહ્યા છે. ત્યારે ધોરણ 9થી 12ના 195 બાળકોનું ભવિષ્ય એક જ શિક્ષકના ભરોસે હોય તેમ સામે આવી રહ્યું છે. ત્યારે ડાભી ગામના લોકો બાળકોના શિક્ષણને લઈને શિક્ષકની માંગ કરીને ભૂખ્યા અનશન ઉપર બેસીને રામધૂન બોલાવીને શિક્ષકોની માંગ કરી રહ્યા છે. ત્યારે સતત ત્રીજા દિવસે પણ વાલીઓના બાળકોના શિક્ષણ માટે પૂરતા શિક્ષકોની માંગ કરી રહ્યા છે, પણ હજી સુધી વાલીઓને કોઈ પણ ઠોસ જવાબ મળી રહ્યો નથી. જો કે ઠોસ જવાબ ન મળતા વાલીઓ ભૂખ્યા અનશન ઉપર બેઠા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે શિક્ષણ વિભાગ વાલીઓની માંગ ક્યારે સ્વીકારે છે અને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય માટે શિક્ષક ક્યારે આપે છે. ત્યારે બાળકોના વાલીઓ પણ મક્કમ છે કે જ્યાં સુધી શાળામાં મહેકમ મુજબ શિક્ષકોની ભરતી નહીં થાય ત્યાં સુધી હાઈસ્કૂલને તાળાબંધી યથાવત રહેશે.
નામ પ્રજાપતિ જ્યોત્સનાબેન રામસિંહભાઈ છે. હું ડાભીની છું. અમારે શાળામાં સીસીટીવી કેમેરાની પણ સુવિધા નથી અને બસની પણ સુવિધા નથી. સીસીટીવી કેમેરા અમારી સુરક્ષા માટે સીસીટીવી કેમેરા પણ મેલાવા જોઈએ અને અમારે પાણીની અને બસની પણ જરૂર છે. પાણી અહીં અમારે દૂર ખૂબ જ પડે છે પાણી પીવાનું, અને અમારે બસની પણ સુવિધા નથી. અમારે બધા વિદ્યાર્થીઓ ચાલતા આવે છે અને દૂર દૂરથી વિદ્યાર્થીઓ ચાલીને પણ આવે છે ભણવા માટે, પણ અહીં બસની પણ વ્યવસ્થા નથી. સરકારશ્રીને એટલી વિનંતી કે બસ અહીં મોકલાવી.
હું ધોરણ 10માં ભણતી વિદ્યાર્થીની છું અને અમારી સ્કૂલમાં તાળાબંધી કરી છે. અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષકોની ખૂબ જ જરૂરિયાત છે અને અમારી શાળામાં એક જ શિક્ષક છે અને અમારી શાળામાં એક જ શિક્ષક હોય તો અમને કેવી રીતે ભણાવી શકે? અને અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે અમારે આગળ વધવું એ જરૂરી છે ખૂબ જ. અને અમારે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા આવી રહી છે અને અમને કોઈ ભણાવવા માટે શિક્ષક નથી, એટલા માટે અમે શું કરીએ? અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે સરકારને શિક્ષકોની મંજૂરી કરવી પડે અને અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે તેમને શિક્ષકોની મંજૂરી કરવી પડે અને એક જ શિક્ષક કેવી રીતે આખી શાળાને ચલાવી શકે તે માટે અમારા શિક્ષકોને મોકલવા જોઈએ અને શિક્ષકો જ ના હોય તો અમારી શાળાને કેવી રીતે ચલાવી શકે?
કેટલા સમયથી એક જ શિક્ષક છે?
ખાસા સમયથી. આમ બે શિક્ષકો હતા, પરંતુ એક શિક્ષકની બદલી કરાવી દીધી છે.
ગુજરાતની અંદર ભાઈ, ભારતની અંદર ગુજરાતને શિક્ષણના સ્તરે મોખરે ગણવામાં આવે છે, પણ એ સિટી પૂરતું છે. ગામડાની કાંઈક વાસ્તવિકતા અલગ છે. ગામડાનું શિક્ષણ હાવ અત્યારે જ્યારે અમે ભણતા હતા ને ત્યારે સ્કૂલો નથી, અત્યારે સ્કૂલો છે તો શિક્ષકોની ઘટ છે. ત્યારે પણ આ જ પોઝિશન હતી. એટલે શિક્ષણની વાસ્તવિકતા ગામડામાં અને સિટીઓમાં ઘણો ફેર છે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે શિક્ષકોની ઘટ પૂરી કરે, જે કારણ કે આવા વિસ્તારમાં હોય તો પૂરતી બધી સુવિધા આપે બાળકોને, એ જ વિનંતી.
આજ રોજ ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના તાળાબંધીનો ત્રીજો દિવસ છે અને આમરણ ઉપવાસનો પ્રથમ દિવસ છે. 3 દિવસથી જિલ્લા શિક્ષણ અધિકારી, રાજ્ય શિક્ષણ અધિકારી કે રાજ્યના શિક્ષણ મંત્રી સુધી અમારો અવાજ નથી પહોંચ્યો, તો આ ઢોલ નગારા સાથે એમના કાન સુધી અમારો અવાજ પહોંચે એ માટે અમે પ્રયત્નશીલ છીએ. અમારી મુખ્ય માગણી શિક્ષકોની ઘટ પૂરી કરવાની છે. અને કાલે જિલ્લા શિક્ષણ અધિકારી એટલે કે ડીઈઓ સાહેબે એવું કીધું કે ડાભી માધ્યમિક શાળાની અંદર શિક્ષકો પૂરતા છે, તો એવડા મોટા અધિકારી કોઈ દિવસ જૂઠું ના બોલે. શિક્ષકો હશે પણ ક્યાંક ખોવાઈ ગયેલા છે. તો જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને એમ કેવું છે કે આપ અહીં આવો, ધોરણ 9-10 ના ગણિત વિજ્ઞાનના શિક્ષકને ગોતી આપો, ધોરણ 11-12 આર્ટ્સના ઇતિહાસના શિક્ષક, ભૂગોળના શિક્ષક અને સમાજશાસ્ત્રના શિક્ષક, આ 5 શિક્ષકોને તમે ગોતીને આપો એવી નમ્ર વિનંતી છે. બીજું વિસ્તૃત કાંઈ કહેવાનું થતું નથી. શિક્ષકોને ગોતી આપો અને બાકીના ઘટ શિક્ષકોની ઘટ પૂરી કરો.
આજે ત્રીજા દિવસે પણ તાળાબંધી અને ભૂખ હડતાલ ઉપર ઉતરવાનો કાર્યક્રમ અમારે ના છૂટકે કરવો પડ્યો, કારણ કે આ શિક્ષણ ક્ષેત્ર બહેરું મૂંગું હોવાથી અમારી આ 3 દિવસ સુધી કોઈ પણ જવાબદાર વ્યક્તિ કોઈ પણ શિક્ષણ ક્ષેત્રથી આવેલ નથી. અમારી પ્રાથમિક માગો અને રજૂઆત જ અમારે કોની આગળ કરવાની, કારણ કે કોઈ આવતો નથી તો રજૂઆત શું કરી કે. અને અમે આની પહેલાં અવારનવાર રજૂઆતો કરી છે કે આ જગ્યા ઉપર તમે બાઉન્ડ્રી વોલ બનાવો, પટાવાળાની જગ્યા પર, કલાકની જગ્યા પર, આચાર્યની જગ્યા પર અને ખૂટતા સ્ટાફની જગ્યા પર. એમ છતાં આજ દિવસ સુધી કોઈ ભરાણી નથી. આ જગ્યા એવી છે અને 11-12ની દીકરીઓ, મોટી દીકરીઓ 70% આવે છે અને ત્યાં સીસીટીવીની કોઈ સુવિધા નથી, પાણીની કોઈ સુવિધા નથી. આ જગ્યા ઉપર કોઈ પણ કાંઈ અજુગતો બનાવ બની જશે તો કાલે ઉઠીને તંત્ર જવાબદાર રહેશે. તેમજ કાલે ડીઓ સાહેબે અહીંયા ત્યાં બેઠા એ આદેશ કર્યો કે તમે ગામજનો ઉપર એફઆઈઆર કરી નાખો. અરે ડીઓ સાહેબ, તમે એફઆઈઆર કરી શકો છો, હું તમને ફૂલહારથી વધાવી શકો છો. આ અમારી માગણો કે ખોટી ધમકી ના આપો અને નકર કંઈ પણ જાનહાનિ કે કોઈ પણ બીકનો માર્યો આચાર્ય કે કોઈ કાંઈ કરશે તો આ ડીઓ સાહેબની જવાબદારી રહેશે.
અમારું ગામ ડાભી, બનાસકાંઠા જિલ્લા અને સુઈગામ તાલુકાના છેવાડે આવેલું છે. આ ગામની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ ચાલે છે. આ સ્કૂલની અંદર 9થી 12 ધોરણ આવેલા છે. અહીં આગળ માત્ર ને માત્ર કાયદેસર જે કહેવાય એક જ શિક્ષક છે, 3 બીજા શિક્ષકો છે પણ એ ટેમ્પરરી છે. અહીં આગળ જે ગણિત અને વિજ્ઞાનના શિક્ષક હતા એમને અહીંથી બીજે મૂકી દેવામાં આવ્યા છે. બદલી નથી કરવામાં આવી પણ બીજે મૂકી દેવામાં આવ્યા છે. તો અમે તંત્રને એ વિનંતી કરીએ છીએ કે અમારા ગણિત અને વિજ્ઞાનના શિક્ષક પરત આપે. કાલે આપણા ગુજરાતના શિક્ષણ મંત્રીએ એવું જણાવ્યું કે શિક્ષકોની ઘટ ચોક્કસ હશે, ભરતી થઈ રહી છે. ચાલો અમે પણ માનીએ છીએ કે ભરતી થઈ રહી છે, તો એમાં કદાચ વિલંબ થઈ શકે છે, પણ જે અત્યારે અમારી પાસે જે કાયમી શિક્ષક છે એ શિક્ષકને બીજે મૂકવામાં આવ્યા છે. એ શિક્ષકને આજના જ અહીંયા આગળ પરત લાવવામાં આવે અને અહીંયા જે સ્ટાફ છે એને જે છે તે રાખે. બીજાની અંદર કે આ સ્કૂલ ગામથી લગભગ 1 કિલોમીટરથી 1.5 કિલોમીટર દૂર આવેલી છે. આ સ્કૂલમાં 195 વિદ્યાર્થીઓ છે, એમાં 135 કન્યાઓ છે. તો આ કન્યાઓનું જો કંઈ પણ એવો બનાવ બનશે તો આની જવાબદારી કોણ લેશે? અહીંયા આગળ સીસીટીવી કેમેરાની સગવડ નથી, અહીંયા આગળ કમ્પાઉન્ડ વોલ નથી, એ બધી સગવડ કરવામાં આવે, પાણીની સુવિધા કરવામાં આવે. અને આ જે અમારા બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, આ શિક્ષણ ના બગડે એના માટે સરકાર કંઈક વિચારે. અમે કોઈ સરકારનો વિરોધ કરવા નથી માગતા, અમે અમારો હક માગીએ છીએ. આ હકની લડાઈ છે. આ હકની લડાઈમાં માત્ર ને માત્ર અમારી એક જ માંગણી છે કે જે અમારા કાયમી શિક્ષક છે એને પરત આપે અને બાકીના શિક્ષકોની ભરતી કરે.